ભાજપ શાસિત Ahmedabad મહાનગરપાલિકાના રેઢિયાળ વહીવટનો અનુભવ તેમને આ વખતે ચોમાસામાં પણ થશે. અમદાવાદમાં પ્રી મોન્સૂન કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, તો AMCએ કરેલા સર્વેમાં 160 સ્થળો એવા સામે આવ્યા છે કે જ્યાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ શકે છે તેમ છે. ABP અસ્મિતાએ રિયાલિટી ચેક પણ કર્યું છે આ વિશે, તો અનેક ખામીઓ જોવા મળી રિયાલિટી ચેકમાં, જેમાં પ્રગતિનગરથી પલ્લવ ચાર રસ્તા પર બ્રિજ બનાવવાની કામગીરી મંથર ગતિએ ચાલી રહી છે. બ્રિજની નીચે ચારે તરફ બેરિકેટિંગ કરાતા રોડ સાંકડા થઈ ગયા છે. જોધપુર વિસ્તારમાં પણ સ્થિતિ નબળી છે. જોધપુર વિસ્તારમાં વ્હાઇટ ટોપિંગ રોડની કામગીરી 4 મહિનાથી પૂર્ણ જ નથી થઈ. રોડની બંને તરફ કામગીરી બાકી હોવાથી ચાલુ વરસાદમાં નાગરિકોને નુકસાની થઈ શકે તેમ સેવાઈ રહ્યું છે.
મોટાભાગના કામો એકાદ સપ્તાહની અંદર 10 જૂન સુધીમાં લગભગ જે હયાત કામો છે એ તમામ કામો પૂરા થઈ જશે. તદુપરાંત આ જે તૈયારી આવનાર સમય ચોમાસાના મોન્સૂન દરમિયાન, એટલે નવરાત્રિ ના પતે ત્યાં સુધી આવનાર સમયગાળા દરમિયાન કોઈ નવા કામો કરવામાં નહીં આવે. જ્યાં સુધી ચોમાસું મોન્સૂન છે ત્યાં સુધી મહાનગરની અંદર હયાત કામો જે ચાલુ છે તે જ પૂરા કરવામાં આવશે.
Ahmedabad મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂનની બેઠકમાં 130 જેટલા સ્થળો પાણી ભરાવા માટેના જાહેર કર્યા હતા. ABP Asmita હાલ એ સ્થળો પર પહોંચ્યું છે કે જ્યાં ચોમાસા પહેલાં, પછી અથવા ચોમાસા દરમિયાન કોઈ પણ કામગીરી કરવામાં આવશે, નાગરિકોને આના કારણે હાલાકી પડશે. આ વિસ્તાર છે અમદાવાદનો નારણપુરા વિસ્તાર, પ્રગતિનગરથી પલ્લવ ચાર રસ્તા સુધીનો, કે જ્યાં આગળ આ વિવાદિત બ્રિજ અહીંયા આગળ બની રહ્યો છે. વિવાદિત એટલા માટે કારણ કે છત્રપતિ શિવાજી બ્રિજમાં ભ્રષ્ટાચાર થયો હોવાના કારણે અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની એજન્સી ઉપર જે કાનૂની કાર્યવાહી કરવામાં આવી તે બાદ આ બ્રિજનું કામ છે તે વિલંબમાં મુકાયું હતું અને હજી પણ અહીંયા આગળ કામગીરી ચાલુ છે. આ રૂટથી આગળનો ભાગ છે ત્યાં આગળ અત્યારે ડાયવર્ઝન કરવામાં આવ્યું છે, જેના કારણે ચોમાસાની ઋતુમાં જો અહીંયા આગળથી વાહન ચાલકો પસાર થશે તો તેમને હેરાન થવાનું નક્કી છે, કારણ કે આ જે રૂટ આવેલો છે ત્યાં આગળ પહેલેથી જ બેરિકેડ મારી દેવામાં આવે છે અને લાંબો રૂટ છે કે જ્યાં આગળ આ બેરિકેટિંગ કરવામાં આવ્યું છે, જેના કારણે વાહન ચાલકો ચાલુ વરસાદમાં અહીંયા આગળથી પસાર થશે તો હેરાનગતિ થવાનું નક્કી છે. Ahmedabad મહાનગરપાલિકાએ નીચાણવાળા વિસ્તારોમાં આ રૂટને લીધો નથી, પણ સ્વાભાવિક રીતે જે રીતના આ બ્રિજનું કામ ચાલી રહ્યું છે, રસ્તો પહેલેથી સાંકડો છે અને ભારે વાહનોની અવરજવર અહીંયા આગળ થઈ રહી છે, તેને જોતા ચોમાસાની ઋતુ દરમિયાન સતત વરસાદનું આગમન ચાલુ રહ્યું તેવા સંજોગોમાં અહીંયાથી પસાર થતા વાહન ચાલકો છે તેમને હાલાકીનો સામનો ઉઠાવવો પડશે અને તેના માટે જવાબદાર માત્ર ને માત્ર Ahmedabad મહાનગરપાલિકાનું તંત્ર રહેશે. કેમેરામેન પિયુષ લેવા સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.